ફાઇનલ ડિસ્કસ ચાલુ થઈ ગયું છે મેચનું, તો તમને બતાવું કોણ કોણ ભેગા છે. તો પ્રેન્ક માટે રેડી રહેજો, બહુ મજબૂત પ્રેન્ક આવે છે અને જે તમે વિચારો છો ને એવો પ્રેન્ક નથી, આ કંઈક અલગ ટાઈપનો પ્રેન્ક છે. તો ફાઇનલી જીટુબી પહોંચી ગયા છે ને આ મને જોઈને જ બાપુ ભાગ્યા અંદર. પહેલા ગયા હતા અમે લોકો એસજી હાઈવે ઇન્દ્રપુરી ગાંઠિયા રથમાં, ધક્કો ખાધો, ધક્કો ખાઈને અમે લોકો આવ્યા છે અહીંયા બોપલ, સાઉથ બોપલ જીટુબીમાં. આવ બાપુ, હાય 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 હા. બાપુનો જે ખેંચેલો વીડિયો છે બરાબરનો કાયો કર્યો, તો એ વીડિયો તમે જોયો? જો ના જોયો તો એકવાર વીડિયો જોઈ લેજો. અને પાછું આજે બાપુનો દાવ કર્યો એટલે આપણે જઈએ ઉપર, જોઈએ બાપુ કાયો થાય કે નહીં થતો. અને આ લોકો ધીમે ધીમે ચાલીને આવી રહ્યા છે, ત્યાં સુધી આપણે ઉપર તો વધુ જ પડશે આગળ. ફાઇનલ ડિસ્કસ ચાલુ થઈ ગયું છે મેચનું, તો તમને બતાવું કોણ કોણ ભેગા છે.
1 લાખ. હવે આજે બી કેટેગરી છે ને, બી કેટેગરી આપણી બી, એટલે એને છે ને સીધી 30 30 ના, હું 85,000 પૂરું થઈ જાય.
85,000. તો 70,000.
ના ના, 30,000 જ રાખવી પડે.
ના ના, 50,000 રૂપિયા.
50. આ
અચ્છા સોરી, બે પ્લેયર જ લેવાના બી કેટેગરીના એને, એટલે આ 50,000 રાખવાની.
ઇન્દર પટેલ આર્યું કોણ હે?
એ પેલો ઇન્દ્રજીત લંડન વાળો.
100
તો જો આ લોકો ચોપડામાં લખ લખ કરી રહ્યા, પણ કોઈને જલ્દી શું કહેવાય રિસ્પોન્સ મળતો નથી કે કઈ રીતે ટીમને રમાડવી, કેમ કે એટલી બધી ટીમો આવી ગઈ છે સામે, એટલા ફોર્મ ભરાઈ ગયા છે, બરાબર. તો આ લોકો હમણાં અમે લોકો બધા કન્ફ્યુઝ થઈ રહ્યા કે કોને રમાડવું ને કોને ના રમાડવું, કેમ કે એટલી બધી ફોર્મમાં જ એટલા બધા ભરાઈ ગયા કે જેની કોઈ હદ નહીં. તો ફોર્મ ભરવા જઈએ તો આગળની ટીમ ના રમે, જો એક ટીમ રમે તો બીજી ટીમ ના રમે, જો બીજી ને ત્રીજી ટીમ રમી તો ચોથી ટીમ ફાઇનલમાં કેમ નહીં જશે, જો પહેલી ટીમ ફાઇનલમાં આવી ગઈ તો એમ એ બધું જ સોલ્યુશન હમણાં કાઢે છે આ લોકો. એટલે હું બી બેઠો હતો અંદર, તો મેં કહ્યું લાવ મારા પબ્લિકને થોડું ઘણું તો બતાવીએ મારા મિત્રોને. એટલે નાઇટ ભલે પડી જાય પણ તમે મારી જોડે જોડાયા રહો, હું બીજા ટ્રેક બતાવીશ. મસ્તી તો બહુ બધી થાય છે, પણ આ લીક કરવા જેવી વસ્તુ નથી યાર, એટલે હું તમને બતાવતો નથી, તમે સમજો. તો જઈએ પાછા અંદર ઓફિસમાં, ત્યાં સુધી જોડાયા રહો, લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો.
એજન્સી હોસ્પિટલ સિવાય
હોસ્પિટલ ના કામ સિવાય ટુર્નામેન્ટ છોડી શકશે નહીં અને કોઈ આ કામ કરતા જણાશે તો તે આવનારા બીજા કોઈ પણ કાર્યક્રમમાં ભાગ લઈ શકશે નહીં.
બરાબર છે, એટલે દુબઈમાં જે મેચ થવાની એ કેન્સલ રહેશે આવતી મેચ.
બરાબર.
તો લાસ્ટ જ નિયમ હે ને ભાઈ, કે આના પછી બીજો કોઈ નિયમ લેવાનો હોય?
હવે એક જ નિયમ છે કે જલ્દીથી ભાઈ હવે ઘેર જવા દે.
જલ્દીથી ભાઈ ઘરે જવા દો.
બોલો બોલો બોલો, બાપુનો એક જ નિયમ.
બાપુનો એક જ નિયમ, ટાઈમ વધારે થઈ ગયો ભાઈ, ઘરે જવા દો.
જો બાપુને એક જ પેટર્ન બોલું, બાપુને એક જ પેટર્ન નિયમ.
હા ભાઈ, કોઈ ખોટા અવાજ નહીં, ફેમિલી જોવે છે ભાઈ.
બીપ મૂકી દે.
કેપી ભાઈ લાસ્ટ નિયમ લખો. અને 10 10:30 થઈ ગયા, પેટમાં કંઈક કંઈક થાય.
હું તો કહું ભાઈ મઈ ગયો, અહીંથી જ મેચ રમવા જતા રહીએ.
10:30 થઈ ગયા ગાઈસ, અને હવે ગયું છે ઘરે. લાસ્ટ નિયમ બધું કમ્પ્લીટ સમજાવી દીધું તમને છોકરાઓ.
હાલો હાલો, લે મારે તો પેલે પોતે બહાર વાગશે.
એટલે હું આ તો કર, મોઢામાંથી બોલ, લખે તો હાથે હે તું.
હા ભાઈ,
હા ભાઈ લે,
હા, મનવાળો બોલ,
ના ના, આ બધું પતી ગયું ઓલમોસ્ટ પતી ગયું.
ફાઇનલ પતી. હા બસ,
બરાબર, એગ્રી કરાવજે અહીંયા બોક્સ મૂકજે એગ્રીનું.
ઓકે ડન.
તમારી ત્યાં જ છે, એક્ટિવા લઈ લીધી હોત તો આપણે
તો ગાઈસ ફાઇનલી અમારું જે સિઝન 3ની ડિસ્કસ હતી એ ખતમ થઈ ગઈ.
એ જ ને, સારો જોઈએ આવે.
આ લાસ્ટ નિયમ લખાઈ ગયો છે.
2 સેકન્ડ ઓય 2 મિનિટ, છેલ્લો નિયમ બાકી આના ભાઈ, તને કહું એટલું કર.
તો હવે અમે જશું ઘરે. કેમ કે કયો તારો નિયમ બાકી? 15માં નિયમ, કેટલા નિયમ કરાવો તારે?
છેલ્લો નિર્ણય મેનેજમેન્ટ નો રહેશે, લખી નાખો.
શું છે? શું કીધું જયભાઈ?
છેલ્લો નિર્ણય મેનેજમેન્ટ નો રહેશે.
હા, છેલ્લો જ નિર્ણય.
અને મેનેજમેન્ટ ટીમના માણસો અલગ છે એવું ના બહાર પાડ દે ને યાર.
એવું શું કામ બાપ?
એ અલા
હા કહું છું હું, એક નિયમ નાખી દે ને.
એવું આપણે એટલું બધું ક્લિયર ના કરવાનું.
બે પછી તો કાલ સુધીના નિયમ હું લખાવું, પછી લે લે, પછી લે હું લખાવડાવું. પોતા બધા સ્પોટ પહેરીને આવવાનું. એવા નાના નાના નિયમો ના લખો ને તો ચોપડા ભરાઈ જાય લા યાર.
बात तो सही है।
બસ આ ભાઈ આ 15 નિયમ રાખ, કિસાજી લાગશે ને તો એવું રાતે અલગથી આપણે ટેપ કરી નાખશું મોબાઈલમાં.
આજ બોલાવાના ના બોલાવાના
મેનેજમેન્ટને લગતો એક નિયમ ખાલી લખતા, ખાલી
હા,
પ્રશાંત,
મેનેજમેન્ટને લગતો.
કે કોઈ મેનેજમેન્ટ
બોલાવાના.
લખ ને ભાઈ.
વાળા કે એના ઉપર તમે એગ્રી કરજો, એને વધારે મતલબ મેનેજમેન્ટ વાળો તમને.
અચ્છા સોરી, પેલા મેનેજમેન્ટ ટીમ જે છોકરાઓ હાચવવાના.
હા હા, કે એ મેનેજમેન્ટ કરીને કોમ્પ્રોમાઇઝ કરજો, એમની કોર્ડિનેટ કરજો એમને.
શું બોલ્યું પણ ખબર ના પડી કસમથી.
આમ મતલબ બોલો ખબર પછી તું શું કહેવા વાળો મને એમને તેમ કરે એ નહીં.
આ જેટલો સિરિયસ અત્યારે થયો જીવનમાં, એટલો સિરિયસ થયો તો આજે તું ક્યાંથી ક્યાં હોત.
હા, તો અત્યારે ક્યાંથી ક્યાં જ છું ભાઈ.
Relax and take notes while I take totes.
તો ગાઈસ ફાઇનલી અમારી મીટિંગ ખતમ થઈ ગઈ. કિસ્સા હવે અમે ઘરે જઈએ ભાઈ.
શું કરો?
મેન્યુ ફટાફટ બદલાવાના.
કેમ
હવે કાલે બદલે છે ભાઈ, હવે ચાલ ને એ ભાઈ
બદલાવાના કપડા કાઢો.
આવે છે સવારે મારે આવે છે માલ નાખો.
કાલે બદલે અમે જઈએ ને એ ભાઈ હાલો ભાઈ, જેને મારી જોડે આવવાનું મારી જોડે આવો ભાઈ. દ્વારકાધીશ મળીએ. ફાઇનલી પતી ગયું છે બધું, નિયમ લખવા જઈશું કાલે. એ ચલો દીપભાઈ, ચલો ભાઈ બાય બાય. પ્રતિકભાઈ મળીએ. એ બાપુ મળીએ, ચલો ઘરે ભેગા. હાલો દીપભાઈ બાય બાય, હું જઉં ઘરે, મળીએ દ્વારકાધીશ. બધું પતી ગયું ફાઇનલી.
ફાઇનલી G2B બી બંધ થઈ ગયું, અમે લોકો નીકળી ગયા છે બહાર, કેમ કે ઓલરેડી બધું જ કામ પૂરું થઈ ગયું છે. જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હતા એ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. 1-2 દિવસમાં બહાર પડશે. તો આ જો બધાને ગુડ બાય બી કહી દીધું છે અને આ લોકો હજુ બી જસ્ટ વેટ. હા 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 હા, તો ભાઈ let's go, ઘરે બી જવાનું, ભૂખ લાગી, 11 વાગ્યા, પહોંચતા પહોંચતા 12:30 જેવું થઈ જશે. બહુ મોડું થાય ને તો ઘરવાળા ખાવાનું નહીં આપે ને ઘરની બહાર કાઢી મૂકશે યાર, શું કરીએ? તો જઈએ હવે. પીંજા
લાગી છે મને ભૂખ, બે દાડા.
પણ મારા ભાઈ ચા બા તો પીંજા એમ છે. સારું હાલો મળીએ પછી, બરાબર. અફઝલભાઈને આપણે છૂટા કરી દીધા ને હું કલ્પો અહીંયા આવી ગયા ગલ્લે પાછા અમારા રહેઠાણે. તો ચા બા પીને નીકળીએ પછી આપણે બી. તો ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છે. વાગ્યા રાતના કે સવારના, રાતના 12:45 થઈ ગઈ છે. અને હું મારો આ ફ્રેન્ડ જેને તમે ઓળખો, મારો પાર્ટનર છે પ્રેન્કમાં, તો અમે લોકો પ્રેન્કની ડિસ્કસ કરી રહ્યા છે. તો પ્રેન્ક માટે રેડી રહેજો, બહુ મજબૂત પ્રેન્ક આવે છે અને જે તમે વિચારો છો ને એવો પ્રેન્ક નથી, આ કંઈક અલગ ટાઈપનો પ્રેન્ક છે. એટલે વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. ત્યાં સુધી મળીએ જલ્દીથી નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.